ભરૂચના ઝઘડિયા તાલુકાના હિંગોરિયા ગામથી હરિપુરા સુધીના 7 કિલોમીટરના માર્ગના સમારકામની કામગીરીનું નિરીક્ષણ કરવા સાંસદ મનસુખ વસાવા પહોંચ્યા હતા. નિરીક્ષણ દરમિયાન તેમને માર્ગના સમારકામમાં ગુણવત્તાસભર મટીરીયલનો ઉપયોગ ન થતો હોવાની બાબત સામે આવતા સંબંધિત અધિકારીને ત્યાંથી જ ફોન કરી ફરિયાદ નોંધાવવા જણાવ્યું હતું. સ્થળ પરની સ્થિતિ જોતા સાંસદ મનસુખ વસાવાએ સંબંધિત અધિકારીને તાત્કાલિક ફોન કરીને તતડાવ્યા અને સમારકામની કામગીરી અંગે સવાલો ઉઠાવ્યા હતા. તેમણે અધિકારીને જણાવ્યું હતું કે સરકારી યોજનાઓ હેઠળ થતી કામગીરીમાં ગુણવત્તા જાળવવી આવશ્યક છે, નહીંતર યોગ્ય પગલાં લેવાશે. સાંસદ વસાવાએ અધિકારીને સંબંધિત કોન્ટ્રાક્ટર અથવા જવાબદાર કર્મચારી વિરુદ્ધ ફરિયાદ કરવાની સૂચના પણ આપી હતી. તેઓ સાથે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગ વસાવા સહિત અન્ય કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલી વિકાસ કાર્યોની ગુણવત્તા જાળવવા માટે સાંસદ મનસુખ વસાવા દ્વારા સમયાંતરે આવી રીતે સ્થળ નિરીક્ષણ કરવામાં આવી રહ્યા છે, જે બાબતે તેઓ અવાજ ઉઠાવતા રહે છે.
બાકીને આ તો બીજો લેયર છે. અમે જે અહીંયા ઊભા છે ને હિંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલું આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય છે, ખસી જાય છે. હા હા અને એવું નહીં, અને એ જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો ના તો સુધરશે, બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને. આ કોલિયાપાડાવાળો રસ્તો શું થયું હતું? તેમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે.